ને ડેકીમાં પૂરો હે વાહે. દ્વારકા.
શંકર બાપાની મોટી.
દ્વારકાધીશ, કેમ છો બધાય? તો બધાય મજામાં જ હશો. તો આજે અમારે બધાને જવાનું છે દ્વારકા. તો હાલો જઈએ દ્વારકા અને વિડીયોમાં આગળ બન્યા રહેજો, એટલે તમને દ્વારકાના દર્શન કરાવીએ. નીકળી ગયા છીએ હવે. હું, સ્મિત, શ્રી શ્રી, મમ્મી, બંસી. રસ્તામાંથી નાની માં અને નાના બાપા આવવાના છે. હવે પહોંચી જઈએ દ્વારકા. નાની માં નાના બાપા આવી ગયા છે. શ્રી નાના બાપા પાસે બેહીને વાત કરવા માંડી છે.
જો હાકડ મુકડમાં હમાઈ ગયા છીએ અમે, એટલે કોઈ જગ્યા તો હોય જ નહીં જાજી, આવી રીતે હાકડ જ હોય. શ્રીબેન ભૂંગરા ખાઈ છે. પેલા નાસ્તો લીધો ત્યારે શ્રીના ભૂંગરા નહોતા, તો ઊભી રાખી હતી. હમણાં થોડીક વારમાં દ્વારકા પહોંચી જાહું. ક્યાં પહોંચ્યા? નહીં દે જવાબ.
હા, લાંબા આવ્યું.
લાંબા આવ્યું છે તો હમણાં થોડીક વારમાં પહોંચી જા.
લાંબા આવ્યું, લાંબા. વરસાદ ચાલુ થઈ ગયો ફૂલે ફૂલ. હવે ત્યાં મંદિરે ત્યાં વરસાદ ન હોય તો સારું, ત્યાં નકર દર્શન કરવા વાંધો આવશે.
વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ. વાઇપર એ માપે માપે કામ દે.
A few hours later.
Dwarka પહોંચી ગયા. મંદિર દેખાય અહીંથી. ને શ્રીવાબેન ને પહોંચતા વેતા અહીંયા નીંદર આવી ગઈ છે. ટ્રાફિક બહુ છે, વચ્ચે હાલવા વાળા બહુ મળતા હતા. મમ્મી ને ઈ ચાંદલા કરાવે છે, શ્રી શ્રીવાએ કરી લીધા છે.
જો આવ્યા હી મંદિરે. આ ભાઈ ટેન્ટ રેડી કરી દીધું કમ્પ્લીટ. મેડમ બાજુ માયલા જાય, નાની માં નાના બાપા પાછળ. ટ્રાફિક એ સારો છે ને કચકાણી બહુ સારું છે.
મંદિરે પહોંચી ગયા છીએ. અંદર તો ફોન લઈ જવા દે હે નહીં, એટલે ફોન અહીંયા રાખી દઈ. તમે બધા ધજાના દર્શન કરી લેજો.
જય દ્વારકાધીશ. અમે બધાએ તો અંદર જઈને દર્શન કરી લીધા. તમે બધાએ ધજાના કરી લ્યો દર્શન. થઈ હવે સમાજે નાના બાપાએ શ્રીના ખંભે બેહાડી લીધી, ઊંટ માથે બેહવું છે એમ કહેતી હતી એટલે. ને આ બધા વાહ હે, મમ્મીએ શ્રીવાને બેહાડી. થઈ ગયા હી જમવા. ડીશ લઈ લીધી છે મારા હાહરા મહિલાના સમાજના. નહીં એકલો હી એમ, કઈ વાંધો નહીં.
હવે એક લોહિયા હી ન કહેવાય. હા,
જમીન નવરા થઈ ગયા. બંસી મમ્મી બે શ્રી શ્રીવાને તૈયાર કરે છે. પાછી નાની માં, સ્મિત, નાના બાપા બધા બેઠા છે. હવે નીકળી ગયા છે સમાજેથી જમીને નાગેશ્વર જાય. રસ્તામાં આગળ બકડ બધે હમાઈ ગયા. ગાડીમાં એસી થોડુંક કામ કરતું બંધ થઈ ગયું એટલે કાચ ખુલ્લા રાખી દીધા છે.
વાસુ ગાડી મૂકવા જાય છે. અમે નાગેશ્વર પહોંચી ગયા દર્શન કરવા. દર્શન કરતા આવી.
અહીંયા શંકર બાપાની મોટી મૂર્તિ છે અને આ બાજુ મંદિર છે. આ આવે છે ગાડી પાર્ક કરીને.
શ્રી શ્રીવાનો મેળ આવી ગયો. ઘોડા માથે કયું ઘોડો કે ઊંટ માથે બેહવું બેહવું કરતી હતી, આવી ગયો મેળ જો બેયમાં. શ્રીવાએ બેયમાં લાભ લઈ લીધો, ઊંટ માથે બેહી લીધું ને ઘોડા માથે બેહી લીધું. ઓય
શ્રી શ્રીવા ટેટુ છપાવે છે. સ્ત્રીએ તો છપાવી લીધા શંકર બાપાને. શ્રીવાય શું કરવું? ઓમ નમઃ શિવાય ત્રિશુલ વાળો. વાહ. નાગેશ્વર થી નીકળી ગયા અને હવે બેટ દ્વારકા જઈ છે. હું ખાસ? હા, ચોકલેટ કેને દીધી? ક્યાં ચાચુ એ?
દર્શન સેતુએ પહોંચી ગયા. આ બાજુ બધા ફોટા પાડે છે, આ બાજુ બધા હોડકા ઊભા દરિયામાં. હે હું કે એ બાજુ ઊભા એમ. બેટ દ્વારકા રિક્ષામાં નીકળી ગયા મંદિરે દર્શન કરવા જવા. મંદિરે અંદર દર્શન કરી લીધા. ટ્રાફિક હતો ફૂલ એટલે અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ હતી. ટ્રાફિક હે અત્યારે ફૂલ. હવે પાછા નીકળીએ હી. ને ડેકીમાં પૂરો હે વાહે રિટર્નમાં જગ્યા ગાણીઓ થતી હતી એટલે બીજા બધા ગોઠવાઈ ગયા આગળ હરખાએ.
સ્મિતના ડેકી બેર દીધા હે, હમાઈ ગયો હે હાકડ મુકડવાની.
એ હા. હમ ગરમી તો થાય છે ફૂલ.
મજા આવે કે ગરમી થાય?
હમણાં ગાડી હજી ચાલુ ના.
હવે પુલ ઉપર ફોટોગ્રાફી કરવા ઉભા રહ્યા છે. સ્મિત એના ફોટા પાડવા વયો ગયો છે. અહીંયા નાની માં નાના બાપા મમ્મી શ્રી શ્રી અહીંયા બધા ઉભા છે. અહીંયા પીછું દેખાય છે.
ફોટા પાડી નીકળી ગયા હવે. હવે સીધા ઘર ભેગા.
A few hours later.
પહોંચી ગયા હી ઘરે. શ્રી શ્રીઓ હોઈ ગઈ હતી એટલે મમ્મી ને બંસી બે તેડીને જાય છે. જેઠા બાપા ને રાજા બાપા બહાર બેઠા છે. હવે જમવાનું છે એટલે જમી લઈ.
તો ઘરે આવી ગયા હતા, પછી જમીને ફ્રી થઈ ગયા. હવે તો આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, નવી ચેનલને
અને આ નવી શોર્ટ્સની ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને એના વિડીયો પણ લાઈક અને શેર કરતા રહેજો અને આ ચેનલના પણ વિડીયો લાઈક અને શેર કરતા રહેજો.
તો બધું તો આને બોલી દીધું. તો બ્લોગ અહીંયા જ એન્ડ કરી.